લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે તે કહેવત અહીંયા સુરતમાં સાર્થક થઈ છે. વાત એમ છે કે લોન મંજૂર કરાવવા અને લોન પર ક્લેમ પાસ કરાવી આપવાનો ભરોસો અપાવી લાખો રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરનાર ઠગ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેને લઈને તાત્કાલિક ઉધના પોલીસે તપાસ હાથ ધરી ઠગને ઝડપી પાડ્યા છે. સુરતના ઉધના વિસ્તારમાં રહેતા ફરિયાદી અને તેમના સગા સંબંધીઓને લોન મંજૂર કરાવવા તેમજ લોન પર ક્લેમ પાસ કરાવી આપવાનો વિશ્વાસ અને ભરોસો અપાવી તમામ લોકો પાસેથી 2,74,24,000થી વધુ રૂપિયા પડાવી લઈ છેતરપિંડી આચરાઈ હતી, જે અંગે ઉધના પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. તો બીજી તરફ surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 વામબાગ જામીર, નાયબ police commissioner zone 2 doctor Kanan Desai અને ઇન્ચાર્જ મદદનીશ police commissioner C division VM જાડેજાના માર્ગદર્શન હેઠળ ઉધના પીઆઈ SN Desai તથા સેકન્ડ પીઆઈ JS Jamre અને પીએસઆઈ MK ઈસરાણીના માર્ગદર્શન હેઠળ ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે અનામ હેડ કોન્સ્ટેબલ પિયુષભાઈ ખેમચંદભાઈ, અનામ પોલીસ કોન્સ્ટેબલ ભાવેશ દુલા અને અનામ પોલીસ કોન્સ્ટેબલ નાગેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહની ટીમે બાતમી ત્વરિત તપાસ હાથ ધરી ઠગેવા મૂળ યુપી ભદોઈના, હાલ ડિંડોલી ખાતે રાજદીપ રો હાઉસમાં રહેતા તથા ડિંડોલીના સાકાર એપાર્ટમેન્ટમાં રહેતા મનોજ રામ નિયાર મિશ્રાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.